ચાલો ગુણોત્તર વિશે એક બે વસ્તુ શીખવાનો પ્રયત્ન કરીએ. તેથી ગુણોત્તર એ માત્ર જથ્થાની સરખામણી કરવાની પદાવલી છે. તેથી તે કદાચ એક આકર્ષક રીત છે અને માત્ર મારા કહેવામાં કંઈક કે જે તમને કદાચ સમજ ના પડે તો મને પ્રત્યક્ષ ઉદાહરણ આપવા. જો મારી પાસે 10 ઘોડા અને 5 કૂતરા હોય અને કોઈ આવીને મને કહે કે સાલ, ઘોડા અને કૂતરાઓનો ગુણોત્તર શું થાય? તેથી મારે જાણવું છે કે મારી પાસે કેટલા કૂતરાઓ માટે કેટલા ઘોડા હોય. તેથી હું કહી શકું કે મારી પાસે દર 5 કૂતરા દીઠ 10 ઘોડા હોય. તેથી હું કહી શકું કે ઘોડા અને કૂતરાઓનો ગુણોત્તર 10:5, અથવા હું તેને અપૂર્ણાંકમાં પણ લખી શકું. હું કહી શકું કે ઘોડા અને કૂતરાનો ગુણોત્તર 10ના છેદમાં 5 થાય, અથવા હું તેને લખી શકું. હું કહી શકું કે તે 10 ભાગ્યા 5 છે. આ બધું સરખું જ છે અને મેં જે પહેલા લખ્યું અથવા જે ઉપર લખ્યું તે ઘોડાઓની સંખ્યા છે. તો આ સંખ્યા અહીં ઘોડાની છે. જો હું કૂતરાઓની સંખ્યાની વાત કરું તો આ કૂતરાઓની સંખ્યા, તે કૂતરાઓની સંખ્યા અથવા તે કૂતરાઓની સંખ્યા છે. હું માત્ર આ બધી માત્ર પદાવલી છે કે જે બે માત્રાની સરખામણી કરે છે. હવે મેં ફક્ત કહ્યું કે મારી પાસે દર 5 કૂતરા દીઠ 10 ઘોડા છે, પરંતુ તેનો મતલબ શું થાય? તેનો મતલબ મારી પાસે દર એક કૂતરા દીઠ 5 ઘોડા છે. માફ કરશો, દર એક કૂતરા દીઠ 5 ઘોડા નહીં. તેનો મતલબ મારી પાસે દર એક કૂતરા દીઠ 2 ઘોડા છે, બરાબર ને? જો 5 કૂતરાઓ માટે મારી પાસે 10, તેનો મતલબ દર એક કૂતરા દીઠ 2 ઘોડા છે. દરેક 2 ઘોડા દીઠ એક કૂતરો છે. મેં ફક્ત તે થવા માટેનું કારણ આપ્યું છે. તેથી આ મારી પાસે દર એક કૂતરા દીઠ 2 ઘોડા છે, પરંતુ તમે તે કેવી રીતે મેળવશો? તમે 10:5માંથી 2:1 કેવી રીતે મેળવશો? સારું, તમે વિચારી શકો કે એવી કઈ મોટામાં મોટી સંખ્યા છે કે જે આ બંને સંખ્યાઓને ભાગાકાર કરે? મોટામાં મોટો સામાન્ય ભાજક કયો છે? મારી પાસે એની માટે આખો વિડીયો છે. બંને સંખ્યાઓને ભાગે એવી મોટામાં મોટી સંખ્યા 5 છે. તેથી તમે બંનેનો ભાગાકાર 5 વડે કરો અને તમે તે ગુણોત્તરને ઘટાડેલા સ્વરૂપમાં મેળવી શકો છો. અને જો હું તેને અહીં લખું તો તે 2/1 અથવા 2:1ના બરાબર જ થાય. તેથી તે ગુણોત્તર વિશે રસપ્રદ શું છે? તે ખરેખર તે નથી, અથવા તે હંમેશા ઘોડાની સંખ્યા અને કૂતરાની સંખ્યા હોય એ જરૂરી નથી. ગુણોત્તર એવું કહેવા માંગે છે કે મારી પાસે દર કૂતરા દીઠ કેટલા ઘોડા હોય અથવા દર ઘોડા દીઠ કેટલા કૂતરા હોય. હવે ફક્ત તેને સ્પષ્ટ કરવા માટે જો મને કોઈ પૂછે કે કૂતરા અને ઘોડાનો ગુણોત્તર શું થાય, તેથી આ બે વાક્યો વચ્ચે શું તફાવત છે? અહીં મેં કહ્યું ઘોડાથી કૂતરા, અહીં હું કહું છું કે કૂતરાથી ઘોડા. તેથી જ્યાં મેં ગુણોત્તરમાં ફેરફાર કર્યો, હું શોધી રહ્યો છું, હું કૂતરાઓથી ઘોડાનો ગુણોત્તર શોધી રહ્યો છું.
હું સંખ્યામાં ફેરફાર કરું છું. તેથી કૂતરાઓ, દર 5 કૂતરાઓ માટે મારી પાસે 10 ઘોડા છે. અથવા જો હું બંનેનો ભાગાકાર 5 વડે કરું તો દર એક કૂતરા દીઠ મારી પાસે 5 ઘોડા થાય. તેથી કૂતરાથી ઘોડાનો ગુણોત્તર 5:10 અથવા 1:5 થાય. અથવા તમે તેને આ રીતે પણ લખી શકો છો. 1, હું તેને લખી શકું, ચાલો મને તેને અહીં લખવા દો, 1/5, અથવા હું તેને 1/5 લખી શકું. અને સામાન્ય સંમતિ તે જરૂરિયાત મુજબ ખોટું ના હોઈ શકે, તે ખોટું ના હોય, પરંતુ સામાન્ય પ્રણાલિકા છે કે ગુણોત્તર અથવા અપૂર્ણાંક મેળવવા માટે જો તમે તેને સરળ સ્વરૂપમાં કે ઘટાડેલા રૂપમાં જોવા માંગતા હોવ. ચાલો બીજા કેટલાક ઉદાહરણ કરીએ. ધારો કે મારી પાસે 20 સફરજન છે અને મારી પાસે 40 નારંગી છે, અને ધારો કે મારી પાસે 60 રાસબરી પણ છે. હવે સફરજનથી નારંગીથી રાસબરીનો ગુણોત્તર શું થાય? હું તેને આ રીતે લખી શકું. હું લખી શકું કે હું તેને આ રીતે લખીશ, સફરજન જેમ નારંગી જેમ રાસબરી. સારું, ખરેખર હું આ કહીને શરૂ કરી શકું કે સારું, 60 રાસબરી માટે દર 60 રાસબરી દીઠ મારી પાસે 40 નારંગી અને મારી પાસે 20 સફરજન છે, અને તે યોગ્ય છે. તમે કહી શકો કે સફરજનથી નારંગીથી રાસબરીનો ગુણોત્તર 20:40, માફ કરશો, 20:40:60 છે, અને તે ખોટું નથી. પરંતુ આપણે આ પહેલા જોયું, આપણે ઘટાડેલા રૂપમાં મૂકી શકીએ. તેથી આપણે વિચારીએ કે મોટામાં મોટી સંખ્યા કઈ છે કે જે આ ત્રણેયને ભાગાકાર કરે. આપણે હવે અહીં આમાંથી 2 માટે ના કરી શકીએ, કારણ કે હવે ગુણોત્તર માટે ખરેખર 3નો જથ્થો છે. સારું, મોટામાં મોટી સંખ્યા કે જે આ બધી સંખ્યાને ભાગાકાર કરે તે 20 છે. જો આપણે તે બધાનો 20 વડે ભાગાકાર કરીએ તો આપણે કહી શકીએ કે દર એક સફરજન દીઠ, હવે તેને 20 વડે ભાગો, મારી પાસે 2 નારંગી અને 3 રાસબરી હશે. તેથી સફરજનથી નારંગીથી રાસબરીનો ગુણોત્તર 1:2:3 થાય. અને મને સમજ પડી હશે કે દરેક વખતે આ બધાને 20 વડે ભાગાકાર કરવો. મેં 20 વડે ભાગાકાર કર્યો. મને લાગે છે કે તમને સામાન્ય ખ્યાલ આવી ગયો છે. જો તમને કોઈ પૂછે કે મને તે લખવા દો, કારણ કે થોડું વધારે સ્પષ્ટીકરણ કરવામાં ક્યારેય દુઃખી નહીં થવાય. જો કોઈ રાસબરીથી નારંગીનો ગુણોત્તર જાણવા ઈચ્છે તો મને તે નારંગી રંગમાં જોવા દો. રાસબરીથી નારંગીથી સફરજન. મને લાગ્યું કે હું તે પીળા રંગમાં કરવા જઈ રહ્યો છું. સફરજનથી તે ગુણોત્તર શું થશે? સારું, દર 3 રાસબરી માટે મારી પાસે 2 નારંગી અને 1 સફરજન છે. તેથી પછી તે 3:2:1 થશે. સામાન્ય ખ્યાલ એ છે કે જુદી વસ્તુઓનો ક્રમ કંઈ પણ હોય, તમે મૂકો, ગુણોત્તર પણ તેના તદ્દન બરાબર ક્રમમાં હશે. હવે મેં જેટલા દાખલા અત્યાર સુધી તમને આપ્યા તેનો જે જથ્થો આપણી પાસે અને હું ગુણોત્તર જોઈએ. બીજી રીતે જોઈએ તો તે શું થશે? હું તમને ગુણોત્તર કહું તો શું થશે? જો હું તમને કહું વર્ગખંડમાં છોકરાઓથી છોકરીઓનો ગુણોત્તર શું થશે? ચાલો ધારો કે છોકરાઓથી છોકરીઓનો ગુણોત્તર 2/3 છે.
કે જેને હું 2:3 પણ લખી શકું છું. તેથી દર 2 છોકરાઓ દીઠ મારી પાસે 3 છોકરીઓ છે, અથવા દર 3 છોકરીઓ દીઠ મારી પાસે 2 છોકરાઓ છે. અને ચાલો ધારો કે વર્ગખંડમાં 40 વિદ્યાર્થીઓ છે અને પછી કોઈ તમને પૂછે કે તેમાં કેટલી છોકરીઓ હશે, વર્ગખંડમાં કેટલી છોકરીઓ હશે? તેથી આ જરા વધારે જટિલ લાગે છે. પછી પહેલા આપણે શું કર્યું હતું? આપણે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા અને ગુણોત્તર જાણીએ છીએ, પરંતુ વર્ગમાં કેટલી છોકરીઓ હશે? તેથી ચાલો તેને આ રીતે વિચારીએ. હકીકતે છોકરાઓથી છોકરીઓનો ગુણોત્તર હું તેને આ રીતે લખીશ. છોકરાઓ, કદાચ હું રંગને બદલવા નથી માંગતો, છોકરાઓથી છોકરીઓનો ગુણોત્તર 2:3 થાય. આ કાયમના બદલાતા સ્વરૂપને હું પસંદ નથી કરતો, પરંતુ તે દુઃખી નથી કરતો. 2:3. છોકરાઓથી છોકરીઓનો ગુણોત્તર 2:3 છે. તેથી દર 3 છોકરીઓ દીઠ 2 છોકરાઓ છે. તેથી દર 2 છોકરાઓ દીઠ 3 છોકરીઓ છે. પરંતુ તે શું કહેવા માંગે છે? તેનો મતલબ એમ પણ થાય કે દર 5 વિદ્યાર્થી દીઠ શું 2 છોકરાઓ અને 3 છોકરીઓ છે. હવે આ વાક્ય કેમ મદદરૂપ છે? સારું, મારી પાસે 5 વિદ્યાર્થીઓના કેટલા સમૂહ છે? મારી પાસે વર્ગમાં 40 વિદ્યાર્થી છે, બરાબર ને? મારા વર્ગમાં 40 વિદ્યાર્થીઓ છે અને દર 5 વિદ્યાર્થી દીઠ 2 છોકરાઓ અને 3 છોકરીઓ છે. તેથી મારી પાસે 5 વિદ્યાર્થીઓના કેટલા સમૂહ થશે? તો મારી પાસે કુલ 40 વિદ્યાર્થીઓ છે. ચાલો મને તે જાંબુડિયા રંગમાં કરવા દો. મારી પાસે 40 વિદ્યાર્થીઓ છે અને પછી દરેક સમૂહમાં 5 વિદ્યાર્થી છે અને મેં તે સમૂહ ગુણોત્તર જોઈને નક્કી કર્યો છે. દર 5 વિદ્યાર્થીઓમાં મારી પાસે 2 છોકરાઓ અને 3 છોકરીઓ છે. મારી પાસે 5 વિદ્યાર્થીઓના કેટલા સમૂહ હશે? તેનો મતલબ થાય કે મારી પાસે 8 સમૂહ, 40 ભાગ્યા 5. મારી પાસે 5 વિદ્યાર્થીઓના 8 સમૂહ છે. હવે આપણે શોધી રહ્યા છીએ કે તેમાં છોકરીઓ કેટલી છે. તો દરેક સમૂહમાં 3 છોકરીઓ હશે. તો મારી પાસે કેટલી છોકરીઓ હશે? મારી પાસે 8 સમૂહ છે. દરેક સમૂહ પાસે 3 છોકરીઓ છે. તો મારી પાસે 8 સમૂહ ગુણ્યા દર સમૂહ દીઠ 3 છોકરીઓ બરાબર વર્ગખંડમાં 24 છોકરીઓ હશે. અને તમે આ સમાન રીત છોકરાઓ માટે પણ કરી શકો છો. કેટલા છોકરાઓ હશે? તેને કરવાની કેટલીક રીત છે. તમે કહી શકો કે દરેક સમૂહમાં 2 છોકરાઓ છે. અહીં 8 સમૂહ છે તો 16 છોકરાઓ છે. અથવા તમે કહી શકો કે 40 વિદ્યાર્થીઓ છે, તેમાંથી 24 છોકરીઓ છે. 40 ઓછા 24 એ 16 થાય. તમે આ બે રીતમાંથી કોઈ પણમાં 16 છોકરાઓ મેળવી શકો છો. અને જો તમે બહુ ઝડપી રીત કરવા માંગતા હોવ તો તે એક સમાન હશે. તમે કહી શકો, જુઓ, 2 વત્તા 3 એ 5 થાય. દર 5 વિદ્યાર્થીમાં 2 છોકરાઓ, 3 છોકરીઓ છે, તો તેમાં કેટલા સમૂહ થાય? તમે કહી શકો કે 40 ભાગ્યા 5 એ 8 સમૂહ બરાબર છે. દરેક સમૂહમાં 3 છોકરીઓ હોય, તેથી તમે 8 ગુણ્યા 3 બરાબર 24 છોકરીઓ થાય. ચાલો એક તેના કરતાં વધુ અઘરું ઉદાહરણ કરીએ. ચાલો એક કરીએ કે જ્યાં હું કહું કે ગુણોત્તર, ચલો કહીએ કે સારું, ખેતરવાળું ઉદાહરણ શરૂ કરીએ. ઘેટાનો ગુણોત્તર. હું ઘેટાને સફેદ રંગમાં આપીશ. ઘેટાથી મને ખબર નથી મરઘીનો ગુણોત્તર, મને નથી ખબર. ખેતરનું બીજું કયું પ્રાણી છે? ભૂંડ. ઘેટાથી મરઘીથી ભૂંડનો ગુણોત્તર. કદાચ મારે ફક્ત મરઘી કહેવું પડશે. ઘેટાથી મરઘીથી ભૂંડનો ગુણોત્તર અથવા મરઘીઓ. મારે મરઘીઓ કહેવું જોઈએ. ધારો કે ગુણોત્તર 2:5:10 છે અને ધ્યાન આપો કે હું તેને વધારે ઘટાડી શકું તેમ નથી. એવી કોઈ સંખ્યા નથી કે જે તે બધાની સાથે ભાગાકાર થઈ શકે. તેથી આ ગુણોત્તર છે ઘેટાથી મરઘીઓથી ભૂંડનો. અને ધારો કે મારી પાસે કુલ 51 પ્રાણીઓ છે અને હું જાણવા માંગુ છું કે મારી પાસે કેટલી મરઘીઓ છે. સારું, આપણે સરખી રીતે જ કરીશું. દર 2 ઘેટા દીઠ મારી પાસે 5 મરઘીઓ અને 10 ભૂંડ છે. એ પરથી ખ્યાલ આવે કે દર 17 પ્રાણીઓ, તો દરેક સમૂહ 17 પ્રાણીઓનો હશે. મારી પાસે શું હશે? અને મને આ 17 ક્યાંથી મળ્યા? મેં માત્ર 2 વત્તા 5 વત્તા 10નો સરવાળો જ કર્યો છે. દરેક 17 પ્રાણીઓ દીઠ મારી પાસે, ચલો મને હવે નવા રંગનો ઉપયોગ કરવા દો. મારી પાસે 2 ઘેટા, 5 મરઘીઓ અને 10 ભૂંડ હશે. હવે મારી પાસે 17 પ્રાણીઓના સમૂહવાળા કેટલા સમૂહ થાય? મારી પાસે કુલ 51 પ્રાણીઓ છે. તેથી જો દરેક સમૂહમાં 17 પ્રાણીઓ હોય તો 51 પ્રાણીઓ ભાગ્યા દર સમૂહ દીઠ 17 પ્રાણીઓ. મારી પાસે 17 પ્રાણીઓના 3 સમૂહ થશે. અને હવે મારે મરઘીઓ કેટલી છે તે જાણવું છે. દરેક સમૂહમાં 5 મરઘીઓ છે, આપણે તે પહેલેથી જ જાણીએ છીએ. અને મારી પાસે 3 સમૂહ છે, તો મારી પાસે 3 સમૂહ છે, દરેક સમૂહમાં 5 મરઘીઓ છે. તેથી મારી પાસે 3 ગુણ્યા 5 મરઘીઓ, જે 15 મરઘીઓ બરાબર થાય. બહુ ખરાબ નથી. મેં આ બધાને ભેગા કર્યા અને દર 17 પ્રાણી દીઠ મને 5 મરઘીઓ મળી. મને 17ના 3 સમૂહ મળ્યા. તેથી તે દરેક સમૂહમાં 5 મરઘીઓ હોય, 3 ગુણ્યા 5 એ 15 મરઘીઓ થાય. તમે આ જ રીતનો ઉપયોગ કરીને ઘેટાની સંખ્યા અથવા ભૂંડની સંખ્યા પણ મેળવી શકો છો.